આંબલિયારા જીબીના નજીક ગમખ્વાર અકસ્માત બાબતે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા આર.ટી.ઓ અને પોલીસ તંત્રને ટ્રાફિક કંટ્રોલ કરવાની કડક ચેતવણી. બાયડ દહેગામ હાઈવે પર આંબલિયારા જીબી નજીક અકસ્માતમાં બાઇક સવારનું ઘટના જ સ્થળે મોત નીપજ્યું હતું. તારીખ 11/1/2025ના 15:30 વાગ્યા સુમારે આંબલિયારા ગામની સીમમાં બાયડ દહેગામ હાઈવે રોડ ઉપર જીબી સ્ટેશન આગળ આ કામના ફરિયાદીનો ભત્રીજો સંજયકુમાર સોમાભાઈ સોલંકી, ઉંમર વર્ષ 28, રહે જીતપુર, તાલુકા બાયડ, જિલ્લા અરવલ્લી નાનો આજરોજ તારીખ 1/11/2025ના રોજ તેના કબજાની હીરો કંપનીનું એક્સ્ટ્રીમ સ્પોર્ટ્સ GJ 31 F 7124 લઈ આંબલિયારા મુકામેથી કામ પૂર્ણ કરી ઘરે પરત આવી રહેલ હતો. જે સમયે સામેથી આવતા અશોક લેલન્ડ કંપનીના આઈવા ટ્રક ગાડી નંબર GJ 07 YZ 8841ના ચાલકે તેના કબજાની આઈવા ટ્રક ગાડી પૂરપાટ ઝડપે તથા બેદરકારીપૂર્વક હંકારી લઈ આવી ફરિયાદી ભવનભાઈ સોમાભાઈ સોલંકીના ભત્રીજાની મોટરસાયકલને સામેથી ટક્કર મારી મોટરસાયકલ સાથે રોડની સાઈડમાં આવેલ ચોકડીમાં ટાયર નીચે કચડી નાખી ફરિયાદીના ભત્રીજા સંજયનું સ્થળ ઉપર જ મોત નિપજાવી આઈવા ટ્રક ગાડીનો ચાલક પોતાના કબજાની ટ્રક ગાડી સ્થળ ઉપર જ મૂકી નાસી જઈ ગુનો કરેલ છે.
દહેગામથી બાયડ ને બાયડથી દહેગામ જે રોડ છે એ રોડ ઉપર અસંખ્ય ડમ્ફર ચાલકો જતા હોય છે અને ડમ્ફર ચાલકોની આપણે સ્પીડ જોઈએ, હું ઘણી વખત ત્યાંથી આવતો હોઉં છું અને સ્પીડ ખૂબ ભયનીય હોય છે અને ઓવર સ્પીડ હોય છે. ત્યારે મારે સરકારી તંત્ર એટલે કે પોલીસ તંત્ર, આર.ટી.ઓ, ટ્રાફિક પોલીસ તમામને વિનંતી કરું છું. આમ તો કડક શબ્દમાં કહું છું કે જે પ્રકારની આંબલિયારાની બાજુમાં જે ઘટના બની અને સંજય સોલંકી નામના યુવાનનું મને જાણવા મળ્યું છે કે એની સગાઈ હતી, એ દિવસે હોય કે બીજા દિવસે એની ટૂંક જ સમયમાં સગાઈ હતી અને જે પ્રકારે ઘટના બની અને એ એક્સિડન્ટની અંદર એના શરીરના બે ભાગ થઈ ગયા છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ પ્રકારની ઘટના એકવાર નહીં પરંતુ વારંવાર બનતી હોય છે. અને આ ડમ્ફર ચાલકોનો પોલીસ તંત્રને અને તમામ લોકોને વિનંતી કરું છું કે આપ કેમ્પ કરો, સરકારી અધિકારીઓ કેમ્પ કરીને એમને સમજૂતી આપો અને આવા ડમ્ફર ચાલકો ઓવર સ્પીડથી જતા હોય તેના પર કાયદેસર કાર્યવાહી કરો. પ્રજાસેવક તરીકે જ્યારે હું જો કોઈક દિવસ રોડ ઉપર ઉતરી ગયો ત્યારે તમને બધાને તકલીફ પડશે. આ પ્રકારની ઘટનાઓ વારંવાર બને છે અને આપને કડક શબ્દોમાં હું સૂચના આપું છું કે આના ઉપર કંટ્રોલ લાવવા માટે પોલીસ તંત્ર અને આર.ટી.ઓ વિભાગ કે ટ્રાફિક પોલીસ આના પર કડક કાર્યવાહી કરે. આભાર.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.